ધાંગધ્રા તાલુકા સહિત સુરેન્દ્રનગર જીલ્લામા સાર્વત્રિક વરસાદને કારણે નદી નાળાઓ અને ડેમોમાં આવ્યા નવા નીર સાથે ધાંગધ્રાનો ફુલકુ ડેમ પર આવ્યા નવા નીર. ભારે વરસાદને કારણે ધાંગધ્રાના લોકમેળાની મંજૂરી રદ કરી મેળો બંધ કરાયો. નારિયાણા ગામ પાસે પસાર થતી ફુલકુ નદી બે કાંઠે. દુધરેજ પાસે બના તળાવ ઓવરફ્લો થતા રહેણાંકી વિસ્તારમાં ઘૂસ્યા વરસાદી પાણી. અત્ર તત્ર સર્વત્ર જિલ્લામાં પાણી પાણી. સુરેન્દ્રનગર જીલ્લામા છેલ્લા 3 દિવસથી ગુજરાત હવામાન વિભાગની આગાહી પગલે અત્ર તત્ર અને સર્વત્ર જિલ્લાના ખૂણે ખૂણે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો ધાંગધ્રા પંથકમાં પણ છેલ્લા 3 દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેને કારણે મેળાની મોજમાં વિલન જેવો મળ્યો અને ફલકુ નદીમાં પાણી આવતા મેળાના મેદાનમાં પાણી ફરી વળતા તંત્ર દ્વારા સાતમ આઠમ સહિત દિવસોમાં મેળો બંધ કરવામાં આવ્યો. આ સાથે ફુલકુ નદીમાં નવા નીર આવતા ધાંગધ્રા પંથકનું જીવાદોરી સમાન ફલકુ ડેમમાં નવા નીર આવ્યા અને નારીચાણા ગામે પસાર થતી ફલકુ નદી બે કાંઠે વહી હતી અને તત્ર સર્વત્ર પાણીના દ્રશ્યો સર્જાયા. ધાંગધ્રા પંથકમાં અત્યાર સુધી 11 ઇંચથી વધારે વરસાદ નોંધાયો અને આ ઉપરાંત ભારે પવનને કારણે કપાસ, મગફળી જેવા પાકો ઢળી પડ્યા અને સુરેન્દ્રનગરના દુધરેજ ગામ પાસે વહેલી સવારે તળાવ ઓવરફ્લો થતા વરસાદી પાણી દુધરેજના શાળા નંબર 2, રહેણાંકી વિસ્તાર સહિત બસ સ્ટેન્ડ સુધી ઘૂંટણસમા પાણી ભરાઈ જતા રાહદારીઓ તથા રહેણાંકી વિસ્તારના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.